માનવ હંમેશાં તકલીફોમાંથી શીખે છે અને આગળ વધે છે, પરંતુ ખુશીના પળોમાં તો તે ઘણી વખત શીખેલા પાઠો પણ ભૂલી જાય છે. ઈશ્વર પર વિશ્વાસ એક બાળકની જેમ રાખો. જે રીતે બાળકની માતા તેને હવામાં ઉછાળે છે ત્યારે તે રડતો નથી, ડરતો નથી, પણ હસે છે, આનંદ અનુભવે છે, કારણ કે તેને ખાતરી હોય છે, મારી મા મને કદી પડી જવા દેશે નહીં. એવા માણસોથી સાવચેત રહો જે સાંભળે કંઈક, કહે કંઈક અને કરે કંઈક બીજું જ. કોઈ પણ કારણસર પાપ કરશો નહીં, કારણ કે કારણ તો એક દિવસ પૂરું થઈ જશે, પણ પાપ કદી પૂરું નથી થતું. ઉપકાર પણ એવા માણસનો જ સ્વીકારજો જેને ઉપકાર બતાવવાની આદત ન હોય, નહીંતર ઉપકારનો બોજો કર્જના બોજા કરતાં ભારોભાર થઈ જાય છે. જીવનમાં સૌથી કિંમતી વસ્તુ છે વર્તમાન, કારણ કે એકવાર તે હાથમાંથી નીકળી જાય તો આખા જગતની સંપત્તિથી પણ પાછું ખરીદી શકાતું નથી. જીવનમાં કદી પણ પોતાને કોઈનો આદિ બનવા દો નહીં, કારણ કે જ્યારે એવા લોકો સાથ છોડી દે છે ત્યારે માણસ તૂટીને વિખરાઈ જાય છે. જો તમને બીજાને જોઈને દુઃખ થાય તો સમજી જજો કે ભગવાને તમને બનાવીને કોઈ ભૂલ તો નથી કરીને. કદી કોઈને કહેવું ન પડે કે મારા માટે પ્રાર્થના કરો, પણ એવું જીવન જીવો કે લોકોના હૃદયમાંથી તમારી માટે હંમેશા પ્રાર્થનાઓ નીકળે. હજારો ભૂલો હોવા છતાં તમે પોતાને પ્રેમ કરો છો, તો પછી કોઈ એક ભૂલ માટે બીજા સાથે દ્વેષ કેમ? લોકોને પૂરતું માન આપો, તે માટે નહીં કે તેમને હક છે, પણ તે માટે કે તમારા અંદર સંસ્કાર છે. મૃત્યુ ફક્ત ત્યારે નથી આવતું જ્યારે માણસ મરે છે. મૃત્યુ તો ત્યારે પણ આવે છે જ્યારે અહેસાસ મરી જાય છે. અહેસાસ વિના જીવતો માણસ પણ અસ્તિત્વહીન છે. જે તમને સાચે પ્રેમ કરશે તે તમારી પાસેથી કદી કંઈ માગશે નહીં. દરેક નિર્ણય વિચારપૂર્વક લો, કારણ કે દરેક ઘર્ષમાં તેનો પરિણામ છુપાયેલું હોય છે, જેવું બીજમાં આખું વૃક્ષ છુપાયેલું હોય છે. સારા સાથે સારા રહો, પણ ખરાબ સાથે કદી ખરાબ ન બનો, કારણ કે પાણીથી કાદવ ધોઈ શકાય છે, પણ કાદવથી કાદવ કદી નહીં. જીવનમાં બધા જ લોકો સંબંધીઓ કે મિત્રો બનીને નથી આવતા. કેટલાક લોકો પાઠ બનીને પણ આવે છે. ભૂખેલું પેટ, ખાલી ખિસ્સો અને ખોટું પ્રેમ માણસને જીવનમાં ઘણું શીખવી જાય છે. નાદાન માણસ જ જીવનનો સાચો આનંદ માણે છે. ખૂબ વધારે હોશિયાર માણસ તો હંમેશા ઉલઝાયેલો રહે છે. સરસ માણસ પોતાની જુબાનથી ઓળખાય છે, નહીંતર સારી વાતો તો દિવાલો પર પણ લખાયેલી હોય છે. ફરિયાદો કરશો નહીં કે આ મળ્યું નહીં, તે મળ્યું નહીં, કારણ કે દુનિયામાં બધું જ છે જે તમને જોઈએ છે, ફક્ત તેને શોધવાની જરૂર છે. એક પગલું આગળ વધારશો તો દુનિયા તમારી તરફ દોડી આવશે. સારો દેખાવા માટે નહીં, પણ સારો બનવા માટે જીવો. જે ઝૂંકી શકે છે તે આખી દુનિયાને ઝુકાવી શકે છે. ખરાબ આદત જો સમયસર ન બદલાય તો સમય જ બદલી નાખે છે. ચાલતા રહેશો તો જ સફળતા મળશે, કારણ કે સ્થિર રહેલું તો પાણી પણ બેકાર થઈ જાય છે. સારી વિચારસરણી, સારા ભાવ અને સારા વિચારો હૃદયને હળવું બનાવે છે. મુશ્કેલી બધાના જીવનમાં આવે છે. કોઈ તૂટી જાય છે તો કોઈ નીખરી જાય છે. જે જગ્યાએ કદર ન હોય ત્યાં જવું વ્યર્થ છે, એ પછી ભલે કોઈનું ઘર હોય કે કોઈનું હૃદય. સત્ય બોલવા માટે કોઈ શપથની જરૂર નથી, નદીઓને વહેવા માટે કોઈ માર્ગની જરૂર નથી, અને મજબૂત ઈરાદાવાળા લોકોને મંજિલ સુધી પહોંચવા માટે કોઈ રથની જરૂર નથી. ઉદાસ થવા માટે આખી ઉંમર પડેલી છે. જરા નજર ઉઠાવો, સામે જિંદગી ઊભી છે. તમારી હંસી હોઠોથી ન જવા દો, કારણ કે તમારી એક સ્મિત પાછળ આખી દુનિયા બંધાયેલી છે. ઇજ્જત માણસની નથી હોતી, ઇજ્જત જરૂરિયાતની હોય છે. જ્યારે જરૂરિયાત પૂરી થાય છે ત્યારે ઇજ્જત પણ પૂરી થઈ જાય છે. તમને સાચા દિલથી પ્રેમ કરનાર તમારી સાથે દરેક વાત કરશે, પણ છેતરનાર ફક્ત પ્રેમાળ વાતો જ કરશે. દરેકને દિલમાં એટલું જ સ્થાન આપો જેટલું તે તમને આપે છે, નહીંતર તમે એકલા રહી જશો અથવા તે તમને રડાવશે. ખુશ રહો, પણ કદી સંતોષી ન બનો. જો જીવનમાં સફળ થવું હોય તો પૈસાને હંમેશા ખિસ્સામાં રાખો, દિમાગમાં નહીં. માણસ પોતાની કમાણી પ્રમાણે નહીં, પણ પોતાની જરૂરિયાત મુજબ ગરીબ બને છે. જ્યાં સુધી તમારી પાસે પૈસા છે ત્યાં સુધી દુનિયા પૂછશે, કેમ છે ભાઈ? જન્મો જૂના તૂટેલા સંબંધો પણ ફરીથી જોડાઈ જાય છે. જો સામેના લોકોને તમારી જરૂર પડે, જે ભાગ્યમાં છે તે દોડીને આવશે, અને જે નથી તે આવીને પણ જતું રહેશે. હસતા રહેશો તો દુનિયા તમારી સાથે છે, નહીંતર આંસુઓને તો આંખોમાં પણ જગ્યા નથી મળતી. જો કોઈ તમને નીચું બતાવવા માગે છે તો એનો અર્થ છે કે તમે તેના કરતાં ઊંચા છો. જો તમે કોઈને છેતરવામાં સફળ થાઓ છો તો એ ન સમજશો કે એ મૂર્ખ છે, પણ એ વિચારજો કે તેણે તમારા પર કેટલો વિશ્વાસ કર્યો હતો. તમારી ઉંમર અને પૈસાથી કદી અહંકાર ન કરો, કારણ કે જે વસ્તુઓ ગણી શકાય છે તે એક દિવસ પૂરી થઈ જાય છે. ખૂબ દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. સમય તમારું છે, ઈચ્છો તો સોનું બનાવી લો અથવા ઈચ્છો તો ફક્ત ઊંઘમાં વેડફી નાખો. સમય પરિસ્થિતિ જોઈને બદલાય છે, અને ખરાબ કરવાનું મન થાય તો કાલ પર મૂકી દો, સરસ કરવાનું મન થાય તો આજે જ કરી નાખો. તમારી પીઠ હંમેશા મજબૂત રાખો, કારણ કે તાળીઓ પણ પીઠ પાછળથી મળે છે અને છેતરપિંડી પણ. જીવનમાં એટલો સંઘર્ષ તો જરૂર કરજો કે તમારા બાળકોના આત્મવિશ્વાસ માટે બીજાનો ઉદાહરણ ન આપવો પડે. બીજાના ખરાબ સમયમાં હસનારાઓ યાદ રાખે, સમય જ્યારે શિકાર કરે છે, ત્યારે ચારે બાજુથી ઘા કરે છે. મફતમાં ફક્ત માતા પિતાનું પ્રેમ મળે છે, તે બાદ દરેક સંબંધ માટે કશુંક ચૂકવવું પડે છે. માણસની સમજ ફક્ત એટલી છે કે તેને જનાવર કહો તો ગુસ્સે થાય છે, પણ સિંહ કહો તો ખુશ થઈ જાય છે. હારથી ડરી જવાને કરતાં સારું છે જીત માટેની કોશિશમાં મરી જવું. બેઇજ્જતીનો જવાબ એટલી ઇજ્જતથી આપો કે સામેનો માણસ પણ શરમાઈ જાય. આંખો ઘણી વખત એ લોકો ખોલી આપે છે જેમના પર આપણે આંખ મીંચીને વિશ્વાસ કર્યો હતો. જ્ઞાન એવું ફૂલ છે કે જેટલું ખીલે એટલી જ સુગંધ ફેલાવે છે. જીવનમાં પરિણામ ઈચ્છાઓથી નહીં, પણ કર્મોથી આવે છે. ફક્ત સપના જ ન જોવો, તેના પર કામ પણ કરો. માણસનો સાચો મિત્ર તેનું મન છે. સમય કરતાં મોટો દાતા, શિક્ષક અને બળવાન આ દુનિયામાં બીજો કોઈ નથી. વહેંચવાની આદત પાડો, વસ્તુઓ પણ, ભાવનાઓ પણ અને ખુશીઓ પણ. વરસાદ અને પવન જો હદથી વધી જાય તો તોફાન બની જાય છે, અને માણસ જો હદથી આગળ વધી જાય તો શેતાન બની જાય છે. જૂઠા માણસની વાતો હંમેશા મીઠી હોય છે અને સચ્ચા માણસની વાતો ઘણીવાર કડવી લાગે છે. કોઈનું દિલ તોડી માફી માંગવી ખૂબ સહેલી છે, પણ પોતાનું દિલ તૂટ્યા પછી કોઈને માફ કરવું ખૂબ મુશ્કેલ છે. નરમ દિલના લોકો મૂર્ખ નથી હોતા. તેમને ખબર હોય છે લોકો શું રમત રમી રહ્યા છે, પણ તેમ છતાં તેઓ અવગણના કરે છે, કારણ કે તેમની પાસે સુંદર હૃદય હોય છે. ત્રણ પ્રકારના લોકો હંમેશા ત્રણ વસ્તુથી વંચિત રહે છે: ગુસ્સાવાળા સાચા નિર્ણયથી, જૂઠા ઇજ્જતથી અને ઉતાવળવાળા સફળતાથી. કોઈના ખરાબ કહેવાથી આપણે ખરાબ થતા નથી અને સારા કહેવાથી સારા પણ થતા નથી. ખરાબી શોધવાની ઈચ્છા હોય તો અરીસો વાપરો, દૂરબીન નહીં. પરવા કરનારા શોધજો, કારણ કે ઉપયોગ કરનારા તો તમને પોતે શોધી લેશે. બીજાની નીચી નજરો ફક્ત એ જ જુએ છે જેમને પોતાની ઊંચાઈ પર વિશ્વાસ નથી હોતો. સાચાઈ અને સારાપણું ક્યાંય પણ શોધજો, પણ જો તે તમારામાં નથી તો દુનિયામાં ક્યાંય નહીં મળે. સંબંધનું મૃત્યુ ત્યારે થાય છે જ્યારે માણસ કોઈની જિંદગીમાં તો હોય છે, પણ તેના દિલમાં નહીં. તમારી ખુશીઓમાં તેઓ જોડાશે જેમને તમે ઈચ્છો છો, પણ તમારા દુઃખમાં તેઓ જોડાશે જેમને તમે સાચે પ્રિય છો. હાલ કેમ છે પૂછવાથી હાલાત સુધરતી નથી, પણ એક તસલ્લી થાય છે કે દુનિયાની ભીડમાં કોઈ આપણું છે. જો તમારી થોડી વાતોથી કોઈને નવજીવન મળે તો એ પણ રક્તદાન જેટલું જ મહાન છે. આજના વિડીયોમાં બસ એટલું જ. મળીએ આગામી વિડીયોમાં. તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.